જે યુવકની રાહ પરિવાર પાછલા એક મહિનાથી જોઈ રહ્યો હતો, માતાને એવું હતું કે આજે મારો દીકરો આવશે, તો પત્ની પણ આશાભરી આંખોથી મીટ માંડીને પતિની રાહ જોઈ રહી હતી. પરંતુ એવામાં એક સમાચાર એવા આવ્યા કે પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ.
તારીખ 25 માર્ચ 2025, સમય સાંજના 6 કલાક, સ્થળ વટવા વિસ્તાર, અમદાવાદ. અમદાવાદના વટવા વિસ્તારમાં રહેતો આબિદ ઉર્ફે અસલમ શેખ ઘરેથી ફિરોઝ પાસે વીસીના પૈસા લેવા નીકળ્યો હતો. મોડી રાત થઈ તેમ છતાં આબિદ ઘરે ન આવ્યો, જેથી આબિદની પત્નીએ ફોન લગાવ્યો, પરંતુ મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. યુવકના મિત્રો સહિતના લોકોને પૂછ્યું પણ કોઈ સગડ ન મળ્યા, જેથી યુવકની માતાએ વટવા પોલીસ સ્ટેશનમાં આબિદના ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુવકના ફોટાના આધારે શોધખોળ શરૂ કરી. અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા ચેક કર્યા, તેમ છતાં કોઈ પત્તો ના લાગ્યો. આબિદના ગુમ થયાને એક મહિનો વીતી ગયો હતો. પોલીસની તપાસ ચાલુ જ હતી, એવામાં બાતમી મળી કે આબિદ જે ફિરોઝ શેખ પાસે વીસીના રૂપિયા લેવા ગયો હતો તેના દીકરા સાથે આબિદની માથાકૂટ થઈ હતી, જેથી પોલીસે ફિરોઝના પુત્ર હુસેન શેખની કડકાઈથી પૂછપરછ કરતા તેણે હત્યા કર્યાની કબૂલાત કરી.
મરણ જનાર છે એના ભાઈએ આસિફ ઉર્ફે ગાંડો દ્વારા હુમલો કરી અને ખૂન નિપજાવેલ, જેના કેસમાં આ મરણ જનાર આદિલનો ભાઈ, આબિદનો ભાઈ રુસ્તમ આસિફ હાલમાં જેલમાં છે અને આ બાબતે શંકા તેના ઉપર હતી. તેના ઘરવાળાને પણ આદિલ ઉપર શંકા હતી. જે તપાસ દરમિયાન અત્રે વટવા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાજદીપસિંહને મળેલ બાતમી આધારે આરોપી હુસેન ફિરોજભાઈ શેખ જેની ધરપકડ કરવામાં આવેલ અને
અમદાવાદમાં ગુમ થયેલા યુવકની હત્યા થયાનો ખુલાસો. વટવામાં એક મહિના અગાઉ યુવકની થઈ હતી હત્યા. પૈસાની ઉઘરાણીમાં યુવકની હત્યા થયાનો પર્દાફાશ. જે કેસની તપાસ પોલીસ છેલ્લા એક મહિનાથી કરી રહી હતી તે ગુમ થયેલા આબિદની હત્યા થઈ હોવાનું જાણવા મળતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આબિદ ફિરોઝ શેખ પાસે વીસીના રૂપિયા જમા કરતો હતો. એ રકમ લેવા માટે 25 માર્ચે ફિરોઝના ઘરે ગયો હતો, ત્યારે બંને વચ્ચે પૈસાની લેણદેણ બાબતે માથાકૂટ થઈ હતી. તે સમયે રોષે ભરાયેલા ફિરોઝના પુત્ર હુસેને આબિદના માથામાં સિમેન્ટનો બ્લોક મારતા તે પડી ગયો. એ પછી દોરડાથી ગળું દબાવી હત્યા કરી. પકડાઈ જવાના ડરમાં યુવકની લાશને ગાદલામાં લપેટી ગટર અને કચરાના ઢગલામાં ફેંકી દીધી. આબિદનો મોબાઈલ અને તેના ખિસ્સામાંથી 30,000 લઈ ઘરે આપી દીધા. બીજા દિવસે મોબાઈલ સાબરમતી નદીમાં ફેંકી દીધો હતો. આમ પોલીસથી બચવા માટે આરોપીએ તમામ પુરાવા નાશ કરી દીધા હતા.
તેને એમ હતું કે હવે હત્યાનું રાઝ દફન જ રહેશે, પરંતુ 30 દિવસે કતલના રાઝ પરથી પડદો ઉંચકાઈ ગયો છે.
તારીખે રાત્રે 10:15થી 10:45ની વચ્ચે આ હુસેનને મરણ જનાર આબિદ સાથે ઝઘડો થતા તેને તેનું મોત નિપજાવેલ અને ત્યાં જ લાશ કાદવમાં નાખી દીધેલી હતી અને જેને સાથે રાખી અને ચેક કરતા ગઈકાલે લાશ મળેલી અને એના આધારે ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કે આબિદ ઉર્ફે અસલમ ઉર્ફે ગેંડો જુદા જુદા મારામારીના 376ના અને તડીપાર થયેલ છે. તડીપાર ભંગના 135ના કુલ 16 જેટલા ગુનાઓમાં સંડોવાયેલ છે. અગાઉ પણ આ આબિદ ઉપર આદિલ નામના ઈસમે તેમજ તેઓએ હુમલો કરતા ખૂનની કોશિશનો ગુનો દાખલ થયેલો.
આમ વીસીના રૂપિયા બાબતે થયેલી માથાકૂટમાં હુસેને આબિદની હત્યા કરી નાખી. એટલું ઓછું હોય તેમ લાશને સગે વગે કરી પુરાવાનો નાશ કર્યો. તો બીજી તરફ આબિદની હત્યાથી તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. એક માતાએ પોતાનો દીકરો તો પત્નીએ પતિ ગુમાવ્યો છે. આરોપીના એક કાતિલ પગલાથી એક પરિવાર વેર વિખેર થઈ ગયો છે. સચિન કડિયા, gujarat first.